ગઈકાલે સાંજે પૂર્વ કચ્છ જિલ્લાની એસઓજી જે ટીમ છે એ લાકડીયા વિસ્તાર બાજુમાં વ્હીકલ ચેકિંગમાં હતી એ દરમિયાન જ્યારે વ્હીકલ ચેકિંગ કરતી હતી ત્યારે એક ગાડી જે છે એમને શંકાસ્પદ લાગી અને જેમાં ચેક કરતા જે ગાડીના અલગ અલગ વિસ્તારમાં ભાગમાં જે ચેક કરવામાં આવતા હતા ત્યારે જે બોનેટ હતું બોનેટના જે એર ફિલ્ટરના જગ્યા ઉપર જે છે એક શંકાસ્પદ પદાર્થ મળે અને આ પદાર્થની પછી જ્યારે એફએસએલ દ્વારા ચેક કરવામાં આવેલ ત્યારે આ પદાર્થ જે છે કોકેન નીકળેલ હતું જેમાં લગભગ એકસો સુડતાલીસ ગ્રામ જેટલું કોકેન મળી આવેલ છે જેમની આંતરરાષ્ટ્રીય માર્કેટમાં જે કિંમત છે એક કરોડ સુડતાલીસ લાખ જેટલી છે અને જે ગાડી હતી એ ગાડી હરિયાણા પાસિંગની હતી અને એમાં ટોટલ ચાર લોકો બેઠેલા હતા એ ચારે ચાર પંજાબના ભઠિંડાના છે અને ત્યાંથી જે માલ છે એ અહીંયા કચ્છ બાજુ ડિલિવર કરવા આવેલા હતા આ ઓવરલ જે જિલ્લા એસઓજીને એમાં જે સફળતા મળી છે એમાં અત્યારે ચાર લોકોને અટક કરવામાં આવેલા છે અને એક આરોપી જે છે એમાં વોન્ટેડ છે જે ત્યાંથી ડિલિવરી એ લોકોને આપી હતી એમની પણ તપાસ જે છે પોલીસ દ્વારા અત્યારે ચાલુ છે આ જે કોકેનનો જથ્થો જે મળ્યો છે એ હમણાં અઠવાડિયામાં બીજી વખત છે જે ત્યાં પંજાબથી જે ડિલિવરી આવતી હતી ને ત્યાં પોલીસને આમાં કચ્છમાં સફળતા મળી છે અને આગળમાં પણ જે પોલીસ દ્વારા નો ડ્રગ્સ ઇન ઇસ્ટ કેમ્પેન કેમ્પેનનું જે ચાલી રહ્યો છે એના અંતર્ગત પોલીસ દ્વારા આગળમાં પણ એવી કોઈ પણ જથ્થો આવતો એને પકડવાની તજવીજ ચાલુ છે કેરિયર જે આવતા હતા એમાં કેટલી આરોપીઓ છે કે પુરુષ અને મહિલા પણ સમાવે છે તો કઈ રીતે મોડસ ઓપરેટિવ ડિલિવરી થઈ શકે એમાં જે રીતની હું આપને વાત કરી કે જો ટોટલ ચાર આરોપી પકડાય છે એમાં બે પુરુષ અને બે મહિલા છે અને જે વોન્ટેડ છે એમની વાઈફ પણ આમાં છે અને જે ડ્રાઈવર ગાડી ચલાવતો હતો એમની સાથે સાથે જે બીજા બે લોકો હતા એ બંને હસબન્ડ વાઈફ છે જે જે વોન્ટેડ છે એના સાળા અને સાળી છે એટલે આ બે લોકોનો ઓલરેડી ફેમિલી રિલેશન પણ છે અને બધા ઘણા એમ પ્રદેશિત થઈ રીતનું લાગે છે પણ પોલીસ દ્વારા અલગ અલગ એંગલમાં અત્યારે તપાસ ચાલુ છે અને કેટલા ટાઈમથી અને કઈ રીતની એ લોકો ડિલિવર કરતા હતા એની પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે એમની હવે રિમાન્ડ લેવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન જે કોઈ વસ્તુ નીકળશે એ આપને જાણ કરવામાં આવશે